ડાળલદે વૈશાખ સુદ અખાત્રીજના દિવસે જીવતા સમાધિ લે છે તે સમાચાર પીરમબેટ, હડમતિયા, સરલી, જુનાગઢ, ઘોઘલા, અંજાર, રૂણેજ, રણુજા, મેવાસા, આબુગઢ, જેસલમેર તથા અણહિલપુર પાટણ મોકલવામાં આવ્યા. બનાવના ચોથા દિવસે આ જતી સતીની ફોજ ખુદ રામદેવપીર સહિત ઢેલડીનગરમાં ઉતરી આવી. ઢેલડીનગર નહીં પૈકુંઠ ઉતરી આવ્યું. ઢેલડીનગરની ધરા પાવન બની ગઈ. મારવાડ રાજસ્થાનથી રામદેવપીર, ડાલીબાઈ, બાવા ઉગમરપી, માલદે રૂપાદે, મેઘધારુમ, કુંભોરાણો લીલમબાઈ, અંજારથી જેસલ તોરલ, જુનાગઢથી શોભાજી મહારાજ, અણહિલપુર પાટણથી જયમલ રાઠોડ, ઘોઘલાથી જીવો ખારવો, પીરમબેટથી વિરમ કાઠી તથા આબુ અને ગિરનારના સાધુઓ ઢેલડીનગરમાં આવી ગયા હતા. રાજની કચેરીમાં તથા રાણીવાસમાં પૂરા ઢેલડીનગરમાં ડાળલદે જીવતા સમાધિ લે છે તે સમાચાર વાયુ વેગે પ્રસરી ગયા. રાણી સુમરીબાઈએ આઠ વર્ષના કુંવર શેલનરસિંહને લઈને રાવત રણસિંહને કહ્યું, નાથ, આપના નગરમાં રાજથી દુભાયેલ ડાળલદે નામે મેઘવાર ખીમડાની પત્ની જીવતા સમાધિ લે છે. આપને તેમના દર્શન કરવા જવું જોઈએ. રાવત રણસિંહને ક્યાંય શાંતિ થતી ન હતી. કુંવર શેલનરસિંહને લઈ રાણી સુમરીબાઈ તથા રાજકારભારીઓ સાથે ડાળલદેએ રામદેવપીર તથા હાજર રહેલ સર્વે સાધુ સંતોને પ્રણામ કરી સમાધિ લેવાની તૈયારી કરતા હતા. ત્યાં રાવત રણસિંહે ડાળલદેના પગ પકડી બોલ્યા, સતી, મને માફ કરી દયો, મને સતનો માર્ગ બતાવો. ડાળલદે બોલ્યા, રાજન, મારા પગ નહીં, ઉગરવું હોય તો રામદેવપીરના પગ પકડી લ્યો, તમારું કલ્યાણ થઈ જશે, બધા પાપ ધોવાઈ જશે. મહારાજ, મોડું કરો, સદગુરુ અત્યારે પૃથ્વી પર હાજરા હજુર છે, હવે મોડું ન કરો. હું આપને માફ કરનાર કોણ? હું તો આપની રૈયત છું. રાવત રણસિંહે રામદેવપીરના પગ પકડીને ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. રામદેવપીરે રાવત રણસિંહ, રાણી સુમરીબાઈને ડાળલદેએ સમાધિ લેતા પૂર્વે દીક્ષા આપી. કુંવર શેલનરસિંહ માથે હાથ મૂક્યો. પછી ડાળલદેએ પલોઠીવાળી સદગુરુ રામદેવપીરની આજ્ઞા લઈ સંવત પંદરસો ત્રણ માંગ વૈશાખ સુદ ત્રીજને દિવસે જીવતા સમાધિ લીધી.
ત્યારથી સતી ડાળદેના નામથી પ્રસિદ્ધ થયા. રાવત રણસિંહ તથા ખીમડા કોટવાળ અજમેરમાં ખ્વાજાપીરની દરગાહના તે વખતના મુંજાવર કતીબશાહે બાદશાહ તઘલખના કહેવા મુજબ જેલમાં પૂરી દેવામાં આવેલ સાધુઓને છોડાવવા ગયા. રાવત રણસિંહે પોતાની આહુતિ આપી બંદીવાન સાધુઓને છોડાવ્યા. કતીબશાહ ખીમડા કોટવાળના સત્સંગથી તથા રાવત રણસિંહની આહુતિથી પ્રેરણા લઈ રામદેવ પીરના શિષ્ય બન્યા. રાવત રણસિંહને નરેના, રાજસ્થાન ખાતે જ્યાં સંત દાદુની ધારાના સાધુઓની સમાધિઓ આવેલ છે ત્યાં મેર બંધુઓએ તેમની કુલ સમાધિ બનાવી, જે આજે નરેનામાં મોજૂદ છે. ખીમડા કોટવાળ અજમેરથી પરત ઢેલડીનગર આવ્યા. સતી તોરલ તેમના ઘરે એક ભજન બોલ્યા હતા, જેની યાદી આવી, જે ભજનના શબ્દો અત્રે નોંધવા જેવા લાગે છે. એક ચંદન રોપાવી તમે કાચકા ઢાળો, બીજ વધાવી બારસકા પાળો. સંતોને સેવી અવર ન ધારો, અલખ જીતીને તમે ક્રિયા કાંહારો. પાટે બેઠા તે નર શબ્દો ભૂલ્યાં, કહેવાય છે પંડિત દિસે છે ફુલ્લા. મૂર્ખ પાટે બેઠા ગુરુ પરમોદા થાવે, સત શબ્દ વિના કોળી શું આપે. તેની પરીક્ષા કરો નરપુરા, જે સમજ્યા તે પાર ઉતર્યા. બે ક્યારે પુરુષે વાવ્યાં આંબલિયાના બીજ, ક્યારે પુરુષે આંબો રોપ્યો રે જી ટે. રાવત રણર્ષિ લાવ્યો આંબલિયાના બીજ, ખીમડીએ કોટવાળે આંબો રોપ્યો રે જી ટે. મંગાવ્યા મંગાવ્યા કવલી ભક્તિમાતા ગાયના દૂધ, ઈ દૂધેરે આંબલિયાને સિંચિયો રે જી ટે. ઈરે આંબાની પાળિયું ગીયું છે પિયાળ, ચોરાશી જોજનમાં આંબો સંચર્યો રે જીટે. ઈરે આંબલિયાના રૂપલા વર્ણાંગ છે પાન, સોના સરીખી શાખું લાગીયું રે જીટે. મંગાવો મંગાવો નુરત સુરતના દોર, ઈ દોરેથી આંબલિયાને વેડીએ રે જીટે. ક્યારે પુરુષે વાવી આંબલિયાની ડાળ, ક્યારે પુરુષે આંબો વેડિયો રે જીટે. સતગુરુએ વાવી આંબલિયાની ડાળ, અલખ પુરુષે આંબો વેડિયો રે જીટે. પ્રથમ કેરી ગઈ આબુને ગઢ ગિરનાર, બીજી કેરી ગઈ સિંહદ્વીપની માય રે જીટે. ત્રીજી કેરી ગઈ દેવતણે દુવાર, ચોથી કેરી ગતગંગામાં જાય રે જીટે.
બોલ્યા બોલ્યા ખીમડીયો કોટવાળ, મારા સાધુડા રસ પીવે અમરાપુરની માય રેજીટે. આ ભજન ખૂબ મોટું છે. ખીમડા કોટવાળ જેવા જાગ્રતને પાટે બેસાડવામાં આવતા હતા. આજે બેહોશ કોટવાળ પાટે બેસી બેહોશ કહેવાતા ધાર્મિક લોકોને ટીલા કરે છે. જાગતાને આ કોટવાળ પાટેથી ભગાડે એવા કહેવાતા કોટવાળ મેં જોયા છે. ઢેલડીનગરમાં ખીમડા કોટવાળે તથા સતી ડાળદેએ ગાંધી બજાર, ગ્રીન ચોક, હુસેન શાહની દરગાહમાં જીવતા સમાધિ લીધી. હાલ હુસેન શાહના દરગાહ છે તેમાં બંનેની સમાધિઓ આવેલી છે. ખીમડા કોટવાળ, સતી ડાળદે તથા રાવત રણર્ષિને જાદવ મહેશના પ્રણામ.